દર્શન થઈ જાય, ચાલો ના ભાઈ આગળ.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આજે નવરાત્રિ છે અને ખાસ કરીને નવરાત્રિના દિવસે અંબાજીમાં કેવી ભીડ છે, તો હાલો મારા ભાઈઓ, તમને આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને સાથે સાથે તમને માતાજીના દર્શન પણ કરાવીશ. એટલે ખાસ કરીને તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે આજે પહેલું નોરતું છે અને તમને ખબર છે કે 9 નોરતા રહેવાના છે અને આ નવે નોરતાની અંદર આપણે એક દિવસ કોશિશ કરીશું કે ભાઈ અંબાજીમાં જઈ અને એક વિડીયો બનાવવા માટે અને માતાજીના પણ દર્શન કરી દઈશું. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની કરીએ છીએ હવે ડાયરેક્ટ શરૂઆત. પણ વિડીયોની શરૂઆત કરવું એ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોની યાર એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો, આજ પહેલાં તમે આપણી ચેનલ ઉપર આવ્યા જ નથી, તો ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમે જે ફોટોમાં જોઈ શકો છો, આ છે આપણું અંબાજી મંદિર, કે જ્યાં રાત્રિના સમયે આવો નજારો આજે જોવા મળશે. અને આજે તમને ફોટો બતાવું છું, આ ગઈકાલનો ફોટો છે. અને જ્યારે લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને જ્યારે આ લાઇટ છે રાત્રિના સમયે જ્યારે ઓન થશે ત્યારે આ મંદિર છે ચારેય કળા નહીં ભાઈ, 16 કળાએ ખીલી ઉઠશે. અને તમે જોઈ પણ શકો છો કે માતાજીની આરતી પણ કરી રહ્યા છે પૂજારીને. એની સાથે સાથે જે મંદિર છે એ પણ એકદમ જોરદાર લાગી રહ્યું છે. ઉપર જય અંબે લખેલું છે અને એની સાથે સાથે દિવસના તમે નજારા જોઈ શકો છો કે દિવસે મંદિર આવું દેખાય છે, પણ સાહેબ જેમ જેમ રાત્રિનો સમય થશે એમ એમ આ મંદિર છે એની સોળે કળાએ ખીલી ઉઠશે. અહીંયા લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે અને તમે પણ જુઓ છો. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ ભાઈઓ, અને જેટલું બનશે એટલું જલ્દી જઈને તમને વિડીયો બનાવીને બતાવીશ કે કેવો છે માહોલ. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.